કાલે અગરબત્તીનું પેકેટ લેતા આવજો.
હમણાં તો લાવ્યો તો, એટલી વારમાં પતી ગઈ.
હમણાંથી હું બે અગરબત્તી એસી ના, વોશિંગ મશીન ના અને ભગવાનના તો કરવાની જ.
અલ્યા ગાંડી થઈ છું, વોશિંગ મશીન ના એસી ને તો કઈ અગરબત્તી કરાતી હશે?
તો મારું કહેવું એવું જ છે, વોશિંગ મશીન ને એસી અગરબત્તી કરવા લાયા છો?
કેમ ગોળ ગોળ વાત કરું છું, જે હોય મોઢે કહી દે હેડ.
હું વોશિંગ મશીનમાં કપડાં ધોઉં ને એ તમારા મમ્મીને નહીં ગમતા, અને હું ના હોઉં ને ત્યારે એ ધોવે ને એ એમને ગમે છે.
અરે એવું ના હોય, એની ઉંમર છે એટલે એનાથી કામ ના થાય, તારાથી થાય તો તારે કરી નાખવાનું.
ચલો માન્યું વોશિંગ મશીનમાં ઉંમર અસર કરે, એસીમાં ઉંમર અસર કરે છે?
એનું ક્યાં કોઈ ના પાડે છે, આખી રાત તો ઊંઘીએ છીએ એસીમાં.
અરે મને એવું કહેતા હતા, રૂમ ઠંડો થાય ને એટલે એસી બંધ કરી દેવાનું.
તારા છે ને આવડી નાની નાની વાતોમાં ખાંચા નહીં પાડવાના, એ આપણું જ વિચારે છે ને.
સારું, હું આજથી આપણું સારું જ વિચારીશ. આપણે છે ને હવે બસમાં જ ફરવાનું, ગાડી બાઈકનો ઉપયોગ કરવાનો જ નહીં.
ભગવાન, આ તો બૈરું હારું મળ્યું છે તે બસમાં જવા દે છે, બીજું મળ્યું હોય તો.
કેમ ધાબે આવીને બેઠા છો?
બસ કાલની રાહ જોઉં છું, મજા આઈ જશે.
કાલે તમારા ભાઈબંધો આવવાના છે બધા?
કાલે અમે બધા ભાઈબંધો ભેગા થવાના છીએ. શું હતું કે ના?
બધા આવે ને એનો વાંધો નહીં, પણ આ પાન મસાલા ખાઈને કોઈ થૂકે નહીં ને એનું ધ્યાન રાખજો. આખો દિવસ મજૂરી કરીને આ ધાબુ ધોયું છે.
અરે પણ મારા ભાઈબંધો ક્યાં પાન મસાલા ખાય છે, તું મને કહું છું.
નહીં ખાતા ને તોય આ ધાબુ લાલચોળ કરી મૂકી દે છે. અને હા, તમારા ભાઈબંધો તો ક્યાં પાન મસાલા જ ખાય છે, એ બધા તો પીવા વાળા છે.
અરે તું ધીમે બોલ, કોક સાંભળી જશે, ખબર નહીં પડતી તને?
કોઈ નહીં સાંભળતું, અને સાંભળી જતું હોય ને તો ભલે સાંભળે. આખું ગામ જોઈ રહ્યું હોય છે, પતંગ કરતા તો તમારા ભાઈબંધ વધારે ડોલતા હોય છે.
એટલે આ તહેવાર છે તો બધા બે દિવસ મજા કરે કે ના કરે?
મજા કરે ને એનો કઈ વાંધો નહીં, પછી બધા વાતો કરે છે. આ લોકોને ધાબે તો બધા પીન ધમાલ કરે છે.
સોસાયટીમાં કોણ આવી વાતો કરે છે? કોઈ પીન ધમાલ નહીં કરતું. અને બધા આખો દિવસ થાક્યા હોય તો એનર્જી ડ્રિંક તો પીવે કે નહીં? એનર્જી ડ્રિંક કે ના પીવાય?
અરે મૂકો ને તમારી વાતો, મારું માથું ના ચડાવશો. અને હા, કાલે જમવાનું બનાવવામાં આવશે નહીં, મહેરબાની કરીને મને હેરાન ના કરતા.
તો કાલે શું મારે ધાબામાં હવા ખાઈને જીવવાનું છે?
તમારે હવા ખાવી હોય, જે ખાવું હોય એ ખાઈને જીવજો. આ તો વીસ જણાને ભેગા કરશે ને જમવાનું બનાવવાનું મારે, અને ત્રણ વાગ્યા સુધી તો હું નવરી ના થઉં.
અલ્યા ભાઈ, હું ફોન કરીને ના જ પાડી દઉં છું કે તમે લોકો આવતા નહીં કાલે. અને તારા છે ને આમાંય તહેવાર આવવાના એટલે ઝઘડા જ હોય છે. તારા બેનપણીઓને ના જ પાડી દેજે, આવે નહીં. અને ફોટો બોટો કંઈ પાડવાનું જ નહીં બે દિવસ.
આમાં મારી બેન પડ્યો ક્યાં વચ્ચે આવી? તમારા ભાઈબંધો કરતા તો લાખ દરજે હારી છે મારી બેન પડ્યો. અને તમારે તમારા ભાઈબંધના ત્યાં જવું હોય ને તો જતા રહેજો, બાકી મારી બેન પડ્યો તો આવવાની અને ફોટોગ્રાફી થવાની.
રિયા ભાભી આવવાના ને ધાબે એટલે મને કાઢી મૂકવાનો પ્લાન છે આનો. ના, હું શું લેવા મારા ભાઈબંધના ત્યાં જઉં? ઉત્તરાયણ તો હું મારા ધાબે જ કરે ભાઈ.